મુંબઈના થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મુંબ્રા ખાદી મશીન ડેમ પાસેના ડુંગર પરના ધોધની વચ્ચે પાંચ બાળકો ટેકરી અને ડેમ વચ્ચે ફસાયા હતા.
મુંબઈના થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મુંબ્રા ખાદી મશીન ડેમ પાસેના ડુંગર પરના ધોધની વચ્ચે પાંચ બાળકો સાંજના લગભગ 5 વાગ્યાના સુમારે આ બાળકો કરચલા પકડવા માટે પહાડ પર ચડ્યા હતા, પરંતુ ધીરે ધીરે અંધારું થઈ ગયું હતું. ટેકરી અને ડેમ વચ્ચે બાળકો ફસાયા છે. ટીડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમ અહીં હાજર છે અને આ પાંચેય બાળકોને ટીડીઆરએફની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમે જણાવ્યું હતું કે આ બાળકોને સુરક્ષિત રીતે બચાવવાના પ્રયાસો તેમણે કર્યા હતા. મુંબ્રાના આઝાદનગર વિસ્તારમાં રહેતા 10 વર્ષથી 8 વર્ષ સુધીના બાળકોને સુરક્ષિત રીતે ઉતારવાના પ્રયાસો કરાયા હતા. 8 કલાકના સતત પ્રયાસો બાદ 25 યુવાન ફાયર કર્મીઓની એનડીઆરએફ ટીમે પાંચ બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા.